હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના સાડા પાંચ અને અમે આવે ગયા તબેલામાં ભીહું દોવા હાટું અને સનો આ તાપ કરે તે એ લઈને બેઠો બધોય સામગ્રી. તો હાલો મૂકો દાળથી દોવાવા માંડીએ, દોવા માંડીએ ભીહુંની, તે વેલરિયું દોવાતી થાય. સનો હે ને તાપ કરે, ધવાડો કરે. અટાણે હે ને ટાઢી ટાઢી હવા આવે ને થોડુંક આ કાગરીથી મેકીને દો. આલે તું પકડ્યું કરતા.
ખેતી કરતા હતા, રહી ગયો પણ. બે.
આજે ને રિયાની બાંધ્યો નહોતો ને તે રિયા આખી રાત રખડવાનો જ ધંધો કર્યો. જો થઈ ગયો એક દી વાહરીમાં, હજી થઈ ગયો ન કહેવાય ને. હજી બાકા હતા ઘેર ઘણી હે, પણ આ અમે એક જ લઈને આવ્યા, એક જ હોય આ ડગલામાં, એટલી એવી પૂરી થઈ ગઈ, પાછી બદલાવવી જો હે. ને અટાણમાં તો હાવ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને થાય કે થોડુંક આથું પણ હેકાતા જાય દોતા દોતા અને ધવાડો થઈ જાય. તો ધવાડો તો ન થોડો થોડો થાય પણ તાપ કરી દઈએ. આ ગમાણીમાંથી ડૂસો કાઢે હોય પીટે. ને મારે હે ને દોવાઈ જાય ને તો પછી લુગડાની આણી એક ધડકી બોરવાની હતી, બોરે ને ને એ ધોવાઈ જાય ને હંજવારી પોતું કરવાનું હે, રોટલી કરવાની હે. તે હીરામણની રોટલી કરી લઈએ તો હીરાવે લઈએ ને બધાય તો પછી ઉપાધિ નહીં. મારે નાસ્તો લેવાનો હોય ને આણી હીરાવવાનો હોય તે ભેગું થઈ જાય બધું. ને કાયમ કાયમ ઘેર મૂકીને જાય ને કામ તો તો દુનિયાનો આગો થઈ જાય, પણ કાયમનું કાયમ કામ કરે ને જઈએ ને તો વાંધો ન આવે. તે આજ તે હે ને થોડુંક મારા માની વેલરી ઉતારવા જવું જો હે, તે થોડુંક વહેલું પરવારવું જો હે. ને જો હાથું હેકાઈ જાય ને તો મજા આવે દોવાની હે ને.
ઘૂમરે સળિયું બધી દોવા હાટું. હારું હાલો, તો અમે હે ને દોવા બેસી જઈએ. તો જો હાલે ભીમન પાણી કરવાનું કામ તે ઓલી કોથી મોટા પાડા પાસેથી કરતી આવે તો ભૂરીને થઈ ગઈ ને વાણી મૂક્યું અને ભેગી ભેગી હે ને પલારે પલારે અને ઘહે ઘહે અને નવરાવતી જા. તે ઈ પણ એક કામ ભેગા ભેગ નીકળતું જાય કે પલળતી જાય ને એટલે. અને આણી હમણાં હિયારો આવ્યો ને તે બહુ નવરાવીએ નહીં ને તો બઘો થાય, એટલે ઘહે ને એક ટાઈમ તો નવરાવવી જ પડે કે હાંજી પછી ટાઈટ હોય ને તે હાંજી ન નવરાવીએ અને અટાણે તો નવરાવ નાખીએ એટલે આખો દી તડકો તપે એટલે લીલ મોકરાઈ જાય એવા હાટું થાય. અને અટાણમાં નવરાવ નાખીએ. અને રોડ ઉપર બારોબાર માર્ગ ઉપર છે ને મોટરસાઇકલ અવાજ આવ્યો ને મેં કીધું કોણ આવે છે શેતરાણીથી. અને જો આ બધા માદાઓની હે ને ઠાવકા ઘહે નાખીએ ને તે રૂપારી અટાણામાં એનું ડીલાઈ મોકરાઈ જાય ને રૂપારી નવરાવાય પણ જાય. ને ન કરે અટાણમાં તો ધોવી જોઈએ જ, નવરાવવી હોય તે પાણી પીતી જાય અને નાખતી જાય, બે ભેગા ભેગ થતું જાય. પલાળતા જાય ને આગળ આગળ એટલે સાણ ઉખેડતું જાય વધારે હોય અને આ પગું બગું થઈ ખરું પારા ધોવાતા જાય. ને જો આ નવી આવી હતી એની આપણો કલર પકડાઈ લીધો. નિરણ કરી દીધી, એ પાણી પીએ અને એને ખાવાનું જ રીહે, પછી નાખી દઈએ હારી પછી હાંજ સુધીનું હક. અમે બે જ ટાણા નાખીએ, આખો દી નાખ નાખ કે વિશાલ પાણી કરાવ્યું કે એ કઈ નહીં, સવાર હાંજનું જ કામ હોય. ને જ્યાં પગું ને ખરિયું ને રૂપાળા ધોવે નાખીએ ને તો ભીહું ઠાવકી રહીએ જરાક. આપણી થોડીક મહેનત પડે પણ મહેનત હાંભું માલ બગડે નહીં. મૂંઘા પાડો માલ હોય તો આપણે એમાં ધ્યાન ન દઈએ તો બગડે જાય. એટલે જાવું આવવું જરૂરી હોય અને આપણો ધંધો હાસવવો એ પણ જરૂરી હોય. હાય ને વળી તો હલાવ્યું ઘણે નવરાવાની ને તો એ થાય કે ભીહુંમાં હવા કઈ નિયાલ સીમ નથી. તો આ આસરું ને ઉ ને બધાય રૂપાના આટાણામાં નળમાંથી નવરાવાઈ જાય. તો જો હું નવરાવતી હતી ને તે મેં એક લાઈન કરી લીધી પાણી, તે હગાનો વારો આવ્યો તો એ કરે કે મારે હે ને ઘેર બાકી હતું આજે કામ થોડુંક, તે મેં કીધું હું ઘેર કર લુગડા ધોવાનું બાકી હતા ને તે મેં કીધું ધોવાનું ચાલુ કરી દે ને તો ધોવાઈ જાય ને બોરવાનું હે એ બોરે દા. તે એક કામ નહીં કરી જાય અટાણમાં બે ધડકી ઉતી હતી તો ધોવાઈ ગયું. એ મશીનમાં ધોવાની હતી, અમારી બહુ મેલ્યું નહોતી હતી એમ કા મશીનમાં ધોવે નાખ ને ઓલી હાથે ધોવે નાખવાની, એ ધોવાને હે તેને બોરે દા. ને હગો એ આ લાઈન મેં નવરાવે તો નાખી હતી, પ્લેટ ખાલી ધોવાનું હતું તી પ્લેટફોર્મ ધોવે હી.
જ્યાં તરિયું ધોવે નાખીએ ને તો આગળ તડકો આવી છે ને એટલે રૂપારું હુકાઈ જાય ને પછી એને ખાઈને બેહે જવાનું રહે. અને આકોરની એક લાઈન પાણી બાકી હે. અટાણમાં હે ને ત્યારે વાહુ તડકો આવે આ હાંભો હાંભોથી. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સપ્તાહમાં જવા હાટું રેડી થઈ ગયા. આજે ચોથો દિવસ અને ચોથા દિના પહેલા સત્રમાં જવા હાટું અમે રેડી થઈ ગયા. તો હે બસ નીકળતા હતા, બધું કામકાજ કરે અને ફ્રી થયા અને હે જતા હતા સપ્તાહમાં. અમે રેડી થયા આગળ ને બધું કામકાજ કામ ઘણું બધું હોય તે બધું કર્યું ને હે નીકળીએ. તે સનો મારે તાળું ને તાળું મારી લે ને આજ તો બહુ જ ની ઠંડી પડી ઠંડી પડી એકદમનું ઠર્યું હા બહુ બધું. એટલે એવું હે ને દેવો હે ને વા ઓલા બાસકા હીવવાનું કામ કરે ઝીણું મોટું. હાલો આપણે તબેલા ઢારો જરા ઘુમરો મારતા જઈએ. હમણાં તો કેટલા દી થયા તબેલાનું આવ્યું નથી ને મેં બધું તૈયારી કરી લીધી અને હેવ નીકળીએ. કાંઈ વા ઠંડો લાગે? હા. અને રિયાની પણ બાંધે દીધો અને બધું એવું જાડું મોટું બધું. એમ સોના મોટર બંધ કરવી જોઈએ ભાઈ, મોટર હાલે ને હું સોનાને કહે કે સોના મોટર બંધ કરવી જોઈએ. અને જરાક હું દેખાડતા કાલે એક વિડીયામાં કોમેન્ટ હતી એક દિના એક વિડીયામાં કે તમારા ઘરડાની ડિઝાઇન દેખાડો. તો જો આ મેં આ લોંગ પહેર્યું ને એ મારું મેં એ દાગીનો હમણાં કરાવ્યો એ હે. અને આ ઉપલા બીજા બધા હે એ ત્યાં હું સુરતથી કરાવીને આવી હતી ને આ એક હે ને આ મારો હસ્તેનો ડે એ એ એક કરાવ્યું. એટલે એવું હે. તો હાલો જરાક તબેલામાં ઘુમરો બેહે ગયું તબેલામાં તા ને બધું કરી લઈએ ને તો વેલરું પાણી નિરણ કરીએ ને તે બેહે જાય ભીહું પછી. હમ જો બધી હતી બધી મારા વાહે બેહે ગયું એકદમની અસર. હા લેન જવાનું છે.
એ તારે હાથે અહીંયા હાથે હાથે થાકે ગયા
જો જા આયા આમ તો.
થાકી ગયા, થાકી ગયા.
લે હવા પાણી પીએ, ચા પીવો હાથ. તમે પીધો ને હમણાં કાલે ચા વગરની રાખી. ગેસ થયો, ગેસ થયો, અમે તો લગ્ન તૂટે પડ્યા હાજી ગેસમાં. આજ રજા રાખી દીધી. હાજી આઠ વાગે દવાખાને ગો. ઉતારતા આવડે ભાવ ઉતારે હગે.
આવ્યો વાડી ઢોર પાણી મૂક્યા, નાખ્યું. પછી મણ તો બહુ ઓલો થયો કાંઈ કે મેં મોટર ચાલુ કરે મૂકવા ખાટલામાં સૂતો રહી તો થાય ને.
હા, ઈ ખાવી મારી કરી
હા,
બાકી અમારી હે ને.
તો એક ફીરાઈ રાખે ને અને બાજુ છે
હમણાં અહીંયા દુકાન વાળો વીસ રૂપિયા એમ નથી દેતો.
લીએ જ ને.
કોણ એ ના તો મકા ઠેકાણે દે. વ્યવસ્થા તો ગુરુ આવ્યો કાં થઈ ગયો? તમારી થઈ ગઈ તો.
દ્વારિકાના દેવની વાત જ ન થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
હે જગનું પખાડે જ્યાં સાગર ગંભીર નિર્મળ. હે યોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ન થાય.
જો ભાગવતની મહાપ્રસાદી લેવા બધા આવ્યા. શાંતિ ફૂઈને, મોતી મોહી આકોરા, વાનાથી મોહી, મારી મા ને મારી આઈ, નીલમ, જાની. આ કોર વિડીયામાં જારતાને નામ આવતું હોય રેખા ભાઈ તારું, પણ આજ તું વિડીયામાં પણ આવે ગઈ ને એને અહાણ આવે મંજુ આઈને. હા રે, એણી કે હું ફોટો પાડા ઈ. હા, હાચી વાત હે.
નગરી આકાશમાં છોકરે સજાયા.